હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે TET અને TAT પરીક્ષા માટે મનોવિજ્ઞાનના MCQ વિશે જાણકારી મેળવીશું. ટોપિક છે શીખવાની ક્રિયા. પહેલા મનોવિજ્ઞાન એક વિજ્ઞાન, અભ્યાસપદ્ધતિઓ, ભાષા અને પ્રત્યાયન, વ્યક્તિત્વ, પ્રેરણા અને આવેગ, બુદ્ધિના જે વિડીયો છે તેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર મૂકેલી છે, ત્યાંથી તમે તે વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ટોપિક શીખવાની ક્રિયાના જે વિકલ્પો છે, MCQ છે, તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. 1, કોણે અભિસંધાન સમજાવ્યું છે? વિકલ્પ એ થોર્નડાઇક, વિકલ્પ બી સીટી મોર્ગન, વિકલ્પ સી ઇવાન પેટ્રોવિચ પાવલોવ કે વિકલ્પ ડી જ્હોન મિલર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ઇવાન પેટ્રોવિચ પાવલોવ. 2, શિક્ષણની વ્યાખ્યામાં શિક્ષણ માટે મુખ્ય કેટલી બાબતો જરૂરી છે? વિકલ્પ એ 2, વિકલ્પ બી 3, વિકલ્પ સી 4 કે વિકલ્પ ડી 5. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી 3. વિદ્યાર્થી મિત્રો, શિક્ષણની વ્યાખ્યામાં શિક્ષણ માટે મુખ્ય ત્રણ બાબતો જરૂરી છે, જેમાં 1 અનુભવ, મહાવરા કે પ્રયત્નનું પરિણામ, 2 વર્તનમાં થતું પરિવર્તન, 3 સાપેક્ષ કાયમી પરિવર્તન નો સમાવેશ થાય છે. 3, સમસ્યા પેટીમાં થોર્નડાઇકે શું મૂક્યું? વિકલ્પ એ કબૂતર, વિકલ્પ બી બિલાડી, વિકલ્પ સી ચકલી કે વિકલ્પ ડી બકરી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી બિલાડી.
4. આંતરસૂઝ પર પ્રયોગો કરવા કોહલરે કોના પર પ્રયોગો કર્યા હતા? વિકલ્પ એ ચિમ્પાન્જી, વિકલ્પ બી ઉંદર, વિકલ્પ સી કૂતરો કે વિકલ્પ ડી બિલાડી? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ચિમ્પાન્જી. 5. અભિસંધાન કોના પર આધારિત છે? વિકલ્પ એ અનુવાદ, વિકલ્પ બી મતવાદ, વિકલ્પ સી સાહચર્યવાદ કે વિકલ્પ ડી ઉદારવાદ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી સાહચર્યવાદ. 6. માતાની ગેરહાજરીમાં બાળક કામ કરી લે તો માતા ચોકલેટ આપે છે. અહીં ચોકલેટ શું છે? વિકલ્પ એ ઉદ્દીપક, વિકલ્પ બી વિલોપન, વિકલ્પ સી પ્રબલન કે વિકલ્પ ડી વિધાયક પ્રબલન? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી વિધાયક પ્રબલન. 7. શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતા એટલે શું? વિકલ્પ એ વિલોપન, વિકલ્પ બી વિઘટન, વિકલ્પ સી પ્રબલન કે વિકલ્પ ડી ઉદ્દીપક? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ વિલોપન. 8. માનવ જેવું વિકસિત મગજ કયા પ્રાણીઓ પાસે છે? વિકલ્પ એ કૂતરો અને ઉંદર, વિકલ્પ બી કૂતરો અને બિલાડી, વિકલ્પ સી ચિમ્પાન્જી અને ઉરાંગ ઉટાંગ કે વિકલ્પ ડી બિલાડી અને ઉંદર? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ચિમ્પાન્જી અને ઉરાંગઉટાંગ.
9. મનોવિજ્ઞાન એ શેનું વિજ્ઞાન છે? વિકલ્પ એ જ્ઞાન, વિકલ્પ બી વર્તન, વિકલ્પ સી વિચાર કે વિકલ્પ ડી વાણી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી વર્તન. 10. અનુકરણાત્મક શિક્ષણને બીજું શું કહેવાય છે? વિકલ્પ એ અસામાજિક શિક્ષણ, વિકલ્પ બી સાહજિક શિક્ષણ, વિકલ્પ સી સામાજિક શિક્ષણ કે વિકલ્પ ડી મોડલિંગ શિક્ષણ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી સામાજિક શિક્ષણ. 11. બે ઉદ્દીપક વચ્ચેના તફાવત પારખવાને શું કહેવાય છે? વિકલ્પ એ ઉદ્દીપક ભેદબોધન, વિકલ્પ બી વિઘટન, વિકલ્પ સી પ્રબલન કે વિકલ્પ ડી ઉદ્દીપક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ઉદ્દીપક ભેદબોધન. 12. 24મા પ્રયત્ને બિલાડીએ કેટલી સેકન્ડમાં સમસ્યા પેટીનો દરવાજો ખોલી નાખ્યો? વિકલ્પ એ 10, વિકલ્પ બી 20, વિકલ્પ સી 30 કે વિકલ્પ ડી 40. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ 10. 13. પ્રાણીની પ્રતિક્રિયાને બળવત્તર બનાવતું ઘટક એટલે શું? વિકલ્પ એ વિલોપન, વિકલ્પ બી ઉદ્દીપક, વિકલ્પ સી પ્રબલન કે વિકલ્પ ડી અભિસંધિત પ્રતિક્રિયા.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી પ્રબલન. 14. આંતરસૂઝ પર સૌથી પહેલું અને સૌથી વધુ ખેડાણ કોણે કર્યું છે? વિકલ્પ એ થોર્નડાઇક, વિકલ્પ બી સીટી મોર્ગન, વિકલ્પ સી પાવલોવ કે વિકલ્પ ડી કોહલર? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી કોહલર. 15. કયા અમેરિકન મનોવૈજ્ઞાનિકે સમસ્યા પેટી બનાવી હતી? વિકલ્પ એ થોર્નડાઇક, વિકલ્પ બી જ્હોન મિલર, વિકલ્પ સી લુઈસ કે વિકલ્પ ડી સીટી મોર્ગન? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ થોર્નડાઇક. 16. અભિસંધાન એટલે શું? વિકલ્પ એ બનાવવું, વિકલ્પ બી બંધન, વિકલ્પ સી તોડવું કે વિકલ્પ ડી જોડાણ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી જોડાણ. 17. કોઈપણ શિક્ષણના દ્રઢીકરણ માટે શું જરૂરી છે? વિકલ્પ એ વિલોપન, વિકલ્પ બી પ્રબલન, વિકલ્પ સી ઉદ્દીપક કે વિકલ્પ ડી વિઘટન? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી પ્રબલન. 18. કયા અમેરિકન મનોવૈજ્ઞાનિકે શિક્ષણની વ્યાખ્યા આપી છે?
વિકલ્પ એ સીટી મોર્ગન, વિકલ્પ બી જ્હોન મિલર, વિકલ્પ સી લુઈસ કે વિકલ્પ ડી થોર્નડાઇક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ સીટી મોર્ગન. 19. કીડીનું પોતાના ખોરાક માટે કણને ખેંચી જવું એ કયું વર્તન છે? વિકલ્પ એ સામાજિક, વિકલ્પ બી અશિક્ષિત, વિકલ્પ સી સાહજિક કે વિકલ્પ ડી શિક્ષિત. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી સાહજિક. 20. પ્રબલકની ગેરહાજરીમાં ક્રમશઃ અભિસંધાન લુપ્ત થતું હોય તેને શું કહેવાય છે? વિકલ્પ એ વિલોપન, વિકલ્પ બી ઉદ્દીપક, વિકલ્પ સી અભિસંધિત પ્રતિક્રિયા કે વિકલ્પ ડી પ્રબલન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ વિલોપન. 21. 1-2 વર્ષનું બાળક કાને મોબાઈલ ફોન રાખતું જોવા મળે તે શેનું ઉદાહરણ છે? વિકલ્પ એ મોડેલિંગ શિક્ષણ, વિકલ્પ બી સાહજિક શિક્ષણ, વિકલ્પ સી અસાહજિક શિક્ષણ કે વિકલ્પ ડી અનુકરણાત્મક શિક્ષણ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અનુકરણાત્મક શિક્ષણ. 22. પ્રથમ દિવસે સમસ્યા પેટીની કળ ખોલતા શોધતા બિલાડીને કેટલો સમય લાગ્યો હતો? વિકલ્પ એ 120 સેકન્ડ, વિકલ્પ બી 160 સેકન્ડ, વિકલ્પ સી 100 સેકન્ડ કે વિકલ્પ ડી 180 સેકન્ડ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી 160 સેકન્ડ.
23. જે ઉદ્દીપક સ્વાભાવિક પ્રતિક્રિયા માટે જવાબદાર હોય તેને શું કહેવાય? વિકલ્પ એ સંધિત ઉદ્દીપક, વિકલ્પ બી બંધિત ઉદ્દીપક, વિકલ્પ સી અભિસંધિત ઉદ્દીપક કે વિકલ્પ ડી અનઅભિસંધિત ઉદ્દીપક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી અનઅભિસંધિત ઉદ્દીપક. 24. પાવલોવને કયા ક્ષેત્રમાં નોબેલ પારિતોષિક એનાયત થયું હતું? વિકલ્પ એ ભૌતિક વિજ્ઞાનમાં, વિકલ્પ બી રસાયણ વિજ્ઞાનમાં, વિકલ્પ સી તબીબી વિજ્ઞાનમાં કે વિકલ્પ ડી જીવ વિજ્ઞાનમાં. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી તબીબી વિજ્ઞાનમાં. 25. સમસ્યા પેટીમાંથી બહાર નીકળતા બિલાડી કેટલા પ્રયત્ને શીખી હતી? વિકલ્પ એ 18, વિકલ્પ બી 20, વિકલ્પ સી 22 કે વિકલ્પ ડી 24. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી 24. 26. શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? વિકલ્પ એ પ્રબલન, વિકલ્પ બી ભેદબોધન, વિકલ્પ સી વિલોપન કે વિકલ્પ ડી સામાન્વીકરણ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી વિલોપન. 27. કોઈ પણ પ્રકારના ઔપચારિક શિક્ષણ વગર જન્મજાત ક્રિયાઓને કેવું વર્તન કહેવાય છે? વિકલ્પ એ સાહજિક વર્તન, વિકલ્પ બી ગેરવર્તન, વિકલ્પ સી શિક્ષિત વર્તન કે વિકલ્પ ડી અનુકરણાત્મક શિક્ષણ.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ સાહજિક વર્તન. 28. અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શું કહેવાય છે? વિકલ્પ એ ધ્યાન, વિકલ્પ બી સંવેદન, વિકલ્પ સી પ્રત્યક્ષીકરણ કે વિકલ્પ ડી શિક્ષણ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી શિક્ષણ. 29. પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણનો પ્રયોગ કોણે કરેલો છે? વિકલ્પ એ વોટસન, વિકલ્પ બી સ્કિનર, વિકલ્પ સી થોર્નડાઇક કે વિકલ્પ ડી પાવલોવ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી થોર્નડાઇક. 30. કોને શરીર વિજ્ઞાન અને તબીબી વિજ્ઞાન ક્ષેત્રે નોબેલ પારિતોષિક મળ્યું હતું? વિકલ્પ એ સ્કિનર, વિકલ્પ બી કોહલર, વિકલ્પ સી થોર્નડાઇક કે વિકલ્પ ડી પાવલોવ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી પાવલોવ. વિદ્યાર્થી મિત્રો, શરીર વિજ્ઞાન અને તબીબી વિજ્ઞાન ક્ષેત્રે પાવલોવને 1904માં નોબેલ પારિતોષિક મળ્યું હતું. 31. એક ઉદ્દીપકને મળતા આવતા બીજા ઉદ્દીપકને સમજવું એટલે શું? વિકલ્પ એ વિલોપન, વિકલ્પ બી ઉદ્દીપક સામાન્યીકરણ, વિકલ્પ સી ઉદ્દીપક ઉદ્દીપનનું જોડાણ કે વિકલ્પ ડી ઉદ્દીપક ભેદબોધન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી ઉદ્દીપક સામાન્યીકરણ.
32, કયા પ્રકારના શિક્ષણમાં પ્રાણી પ્રતિક્રિયા કરે તો જ તેને ખોરાક મળે? વિકલ્પ એ અવલોકનાત્મક શિક્ષણ, વિકલ્પ બી કારક અભિસંધાન, વિકલ્પ સી શાસ્ત્રીય અભિસંધાન કે વિકલ્પ ડી આંતરસૂઝ દ્વારા શિક્ષણ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી કારક અભિસંધાન. 33, સ્વાભાવિક ઉદ્દીપકથી ઉત્પન્ન થતી સ્વાભાવિક પ્રતિક્રિયા એટલે શું? વિકલ્પ એ અભિસંધિત ઉદ્દીપક, વિકલ્પ બી અનઅભિસંધિત પ્રતિક્રિયા, વિકલ્પ સી અભિસંધિત પ્રતિક્રિયા કે વિકલ્પ ડી અનઅભિસંધિત ઉદ્દીપક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી અનઅભિસંધિત પ્રતિક્રિયા. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને TET અને TAT પરીક્ષા માટે મહત્વના MCQની અંદર મનોવિજ્ઞાનના શીખવાની ક્રિયાના જે ટોપિક છે તેના વિકલ્પો વિશે વાત કરી. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના જે વિકલ્પો છે તે તમને TET અને TATની જે પરીક્ષા છે તેની અંદર ખૂબ જ મદદરૂપ થશે. વિદ્યાર્થી મિત્રો, શૈક્ષણિક વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.